તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં દોઢ લાખની આસપાસના બજેટના ઘણા બધા સેકન્ડ હેન્ડ વાહનો વેચવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં મિત્રો ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત પંચાવન હજારથી થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતો નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki વેગનઆર. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી ભાઈને વેચવાની છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચાવન હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને સુરતમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો એ મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જો નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki અલ્ટો. મિત્રો, અલ્ટો ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ જે અલ્ટોનું વીએક્સઆઈ આવે એ છે અને મોડલ બે હજાર આઠનું છે. મિત્રો, ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પંદર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki omni. Omni વાન જે આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે બહારથી વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને જે વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત પાસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે. અને ગાડી લેવા માટે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશેની વધારે વિગત તમે મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki વેગનઆર છે. વેગનઆર જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પંદરનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. ગાડી ચાર ઓનર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે બે લાખ અને એકાવન હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને નડિયાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki swift છે. સ્વિફ્ટનું જે વીએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ચાર ઓનર ગાડી છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ પણ પૂરું થઈ ગયેલું છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, આ swift ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ swift ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જે નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki swift Dzire. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને ગાડી વિશે તમારે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે hyundaiની i ten ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને જે વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા. જો કોઈના ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki swift. swift ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. ફ્યુલમાં ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, એકદમ સારી કન્ડિશનમાં છે, ખૂબ જ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. જેની કિંમત માલિક કરશે એક લાખ અને દસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને rajkotમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzukiની અલ્ટો ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે. ગાડીનું પાર્સિંગ પણ પૂરો થઈ ગયેલું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, એકદમ સારી ગાડી છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત પંચાવન હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને ગાડી વિશે તમારે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને અલ્ટો ગાડી વિશે તમે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે hyundaiની સેન્ટ્રો. સેન્ટ્રોનો જે ઝિંક વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પાંચનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, ખૂબ જ સાચવેલી ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે ફક્ત નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે છે Hyundaiની i twenty. I ટ્વેન્ટીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને આ મિત્રો, ગાડીમાં સીએનજીની સિક્વન્સ કીટ પણ લાગેલી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે. જેની કિંમત માલિક કરશે એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને વિછાના પીપરડી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ ટાઇટલ અને વિડીયોની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને માલિકોનો નંબર બધા નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.